સ્ટોરીઓ જોઈ, મેં કીધું લાઈવ ફોન કરવા દે બેનને, મેં કીધું.
ને પણ તમે જે કહાની કીધી છે એ ખોટી છે પબ્લિકને.
તો હેલો દોસ્તો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ કોલ રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. કીર્તિ પટેલે વિશુ રાજપૂત વિશે નત નવા ખુલાસાઓ પણ કર્યા છે દોસ્તો. તો એન્ડ લગી બન્યા રહેજો, હું તમને આખું કોલ રેકોર્ડિંગ સંભળાવવા જઈ રહ્યો છું. પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે કીર્તિ પટેલે એવી ચેલેન્જ ઠપકારી છે કે લોકો પણ ચોંકી ગયા છે દોસ્તો. હાલ અત્યારે કીર્તિ પટેલને વિશુ રાજપૂતનો જોરદાર વિવાદ થઈ રહ્યો છે દોસ્તો. આ કોલ રેકોર્ડિંગ તમને આખું સંભળાવવા જઈ રહ્યો છું, એમાં તમને બધું જાણવા મળી જાય છે. તો જોઈ લો આ કોલ રેકોર્ડિંગ.
જે કહાની કીધી છે એ ખોટી છે પબ્લિકને.
એમ નથી બેન, તમે એક સાઈડનું સાંભળ્યું હશે.
હા.
તમે
ના ના, ઇન્ટરવ્યુમાં લઈ આવશું ને તમ તારે, ભાભીને લઈ આવશો તમ તારે, મને કઈ પ્રોબ્લેમ નથી.
100%, 100%, કાંઈ વાંધો નહીં. ખાલી મેં કીધું વાત કરવી હતી. મેં કીધું બેન, હું તમને, તમે કહેતા હોય તો તમે હું સુરત મળવા આવું.
હું સુરત નથી અત્યારે.
અને બધી વાતચીત આપણે કરી એમ પ્રેમથી તમ તારે. હું કાંઈ એવું કાંઈ કહેવાય નથી માંગતો.
હા.
પણ તમે બે સાઈડથી આપણે, હું એમ કહું.
બેવ સાઈડથી સાંભળેલું છે, તમારું સાંભળી જ લીધું છે ઓલરેડી. તમે તો મીડિયા સમક્ષ કીધું છે.
મીડિયા સમક્ષ કીધું છે, 100%ની વાત સાચી છે.
એટલે મેં બે બાજુથી વાત સાંભળી છે, તમારી સાંભળી છે ટોટલી વાત, ટોટલી ઇન્ટરવ્યુઝ જોયા, બરાબર, અને પછી ત્યાંથી નહીં સાંભળ્યું છે.